નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ત્રીસ વર્ષથી એક હથ્થું ભાજપનું શાસન ગુજરાતમાં છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે તે હવે પ્રજાના પ્રશ્નો ઉઠાવવામાં સદંતરપણે નિષ્ફળ નીવડી હોય તેવું ઘણી બધી જગ્યાએ દેખાય છે. અને વિરોધ કરનાર લોકો, વિરોધ પ્રદર્શન કરનાર લોકોની સંખ્યા, આંદોલનકારીઓની સંખ્યા હવે ગુજરાતમાં દિવસે ને દિવસે વધી રહી છે. એનું એક જ માત્ર કારણ છે કે તેમનો અવાજ સરકાર સાંભળતી નથી, તેમના પ્રશ્નો સરકાર નથી સાંભળતી, તેમની જે પણ મુશ્કેલી છે એનો ઉકેલ નથી આવતો. એ પછી ડોક્ટર્સની હડતાલ હોય, એ પછી શિક્ષકોની હડતાલ હોય, આંગણવાડીના બહેનોનો પ્રશ્ન હોય, માજી સૈનિકોનો પ્રશ્ન હોય કે પછી ટીઆરબીના જવાનોનો પ્રશ્ન હોય, આવા તો ઘણા બધા નોકરી ધંધા સાથે જોડાયેલા લોકો કે પછી વિદ્યાર્થીઓ, પેપર ફૂટવાનો મામલો હોય, આવા હજારો પ્રશ્ન ગુજરાતમાં કોઈને કોઈ વ્યક્તિને અસર કરતા હોય છે. જનતા હવે પરેશાન એટલા માટે છે કે એમના કોઈ પ્રશ્ન સાંભળવામાં નથી આવતા. સ્થાનિક લેવલે જે પણ કામ થવા જોઈએ, લોકોને જે પાયાની સુવિધા મળવી જોઈએ એ કામ પણ નથી થતા. લોકોની વાત સાંભળવાની વાત તો દૂર છે, પરંતુ સરકારના જે પણ બની બેઠેલા મંત્રીઓ છે, જે પણ અધિકારીઓ છે તે સ્થાનિક નેતાઓની વાત પણ નથી સાંભળતા. ઘણા બધા મંત્રીઓ અને ધારાસભ્યો પોતાનો બળાપો પત્ર વાયરલ કરીને કરતા હોય છે કે પછી નિવેદન આપીને ઘણી બધી વખત કહેતા હોય છે કે તેમની વાત પણ તેમના અધિકારીઓ ગાંઠતા નથી. એટલે સરકારના જે બની બેઠેલા અધિકારીઓ છે એ ધારાસભ્ય, સાંસદો, મંત્રીઓની વાત પણ નથી સાંભળતા, તો પછી જનતાની વાત તો ક્યાંથી સાંભળવાના? અને હવે આ બધી જ બાબત ઉપર લેવલ સુધી પહોંચી છે એટલા માટે કારણ કે જનતા પરેશાન થઈ ગઈ છે અને લોકોમાં ક્યાંક ને ક્યાંક હવે જે વિસાવદરવાળી થશે એ શબ્દ ફેવરિટ બની રહ્યો છે. લોકો એવું ઈચ્છી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક જો આ ભારતીય જનતા પાર્ટી છે, સરકાર છે એ અમારા પ્રશ્ન નહીં સાંભળે તો અમે તેમને જવાબ પણ એવો જ આપીશું. અને આ જ વસ્તુનો ડર હવે ક્યાંક ને ક્યાંક સરકારમાં પેસી ગયો હોય એવું લાગે છે, કારણ કે બંધ બારણે હવે સચિવાલયમાં ક્યાંક ને ક્યાંક મંત્રીઓની કેબિનોમાં બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. આ અંગે મહામંથન કરવામાં આવી રહ્યું છે કે આખરે જનતાના પ્રશ્નો સાંભળવામાં, તેમને પાયાની સુવિધા આપવામાં કે તેમની મુશ્કેલી દૂર કરવામાં સરકારની ચૂક ક્યાં રહી જાય છે. અને એને લઈને જે સમાચાર મળ્યા છે, વાત એ છે કે દિવસે દિવસે હવે એન્ટી ઇન્કમ્બન્સી વધતી જાય છે. સહકારી ક્ષેત્ર ઉપરાંત પાલિકા ચૂંટણીઓનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે, એટલે સરકારને ડર તો લાગવાનો છે. અને ત્યારે સરકારી સરકારી વિરોધી જે માહોલ છે તે ગુજરાતમાં બની રહ્યો છે, તેનું નુકસાન પૂરેપૂરું ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જેથી ગાંધીનગરમાં કેબિનેટ કક્ષાના જે પણ મંત્રીઓ છે તેમણે ખાનગી બેઠકો શરૂ કરી દીધી છે.
આ અંગે તેઓ વિચાર વિમર્શ કરી રહ્યા છે, મહામંથન કરી રહ્યા છે કે આખરે ક્યાં ચૂક રહી જાય છે. સરકારની અત્યારે આમ જોઈએ તો સ્થિતિ એક સાંધે ત્યાં તેર તૂટે તેવી થઈ છે. પ્રજા તો ઠીક, ખુદ ધારાસભ્યોના કામ પણ નથી થતા, જે આપણને સૌને ખબર છે. સરકારી બાબુઓ મંત્રીઓને હવે નથી ગાંઠતા, જે અધિકારીઓ છે એ ધારાસભ્ય મંત્રીઓના કામ પણ નથી કરતા, એમની વાત પણ નથી સાંભળતા અને આ કારણોસર ધારાસભ્યો ક્યાંક ને ક્યાંક પત્ર વાયરલ કરતા હોય છે, જાહેરમાં નિવેદન આપી પોતાનો બળાપો પણ ઠાલવતા હોય છે અને જેના કારણે સરકારની પ્રતિષ્ઠા છે તે હવે ધૂળધાણી થઈ રહી છે. ત્યારે પ્રતિષ્ઠાનો સવાલ ઊભો થયો છે અને એક સમય એવો હતો કે સચિવાલયમાં, ગાંધીનગર ખાતે સચિવાલયમાં મુલાકાતીઓથી સચિવાલય છલોછલ ભરેલું રહેતું હતું અને હવે મંત્રીઓની કેબિનમાં કાગડા ઉડતા હોય છે, કોઈ મુલાકાતીઓ ત્યાં પહોંચતા નથી, કારણ કે જનતાને પણ ખબર હવે પડી ગઈ છે કે ગમે એટલી રજૂઆતો કરીશું અમારું કામ થવાનું નથી. પરિણામે સચિવાલયના મુલાકાતીઓમાં પણ ધરખમ ઘટાડો થયો છે. આ તરફ આપણે વાત કરીએ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સક્રિયતા ગુજરાતમાં વધી રહી છે. ગમે તે પ્રોજેક્ટ એટલે કે તાપી લિંક પાર પ્રોજેક્ટની યોજનાની વાત હોય કે પછી અન્ય મુદ્દો, વિરોધ પ્રદર્શન, રેલીઓ સતત ચાલુ રહે છે. વિરોધ પક્ષોને વ્યાપક જન પ્રતિસાદ પણ સાંપડી રહ્યો છે, કારણ કે જનતા પણ હવે વિપક્ષની સાથે છે. એ કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, જે ભાજપ માટે હવે લાલ બત્તી સમાન કહી શકાય, કારણ કે ભાજપને પ્રજાની હવે યાદ આવી હોય તેવું લાગે છે અને એટલા માટે જ આ બેઠકો થઈ રહી છે, એટલા માટે જ બંધ બારણે મનોમંથન થઈ રહ્યા છે. સચિવાલયમાં કેબિનેટ કક્ષાના મંત્રીઓ એક મંત્રીની ચેમ્બરમાં ભેગા મળી અને આ અંગે ચર્ચા કરવી પડે છે કે આખરે સરકારની ભૂલ ક્યાં રહી ગઈ, ક્યાં ચૂક થઈ છે, લોકોમાં સરકાર પ્રત્યે ભારોભાર રોષ કેમ જોવા મળી રહ્યો છે. હવે સંગઠનને સાથે રાખી અને લોકોનો રોષ ઠારવા ચર્ચા કરવામાં આવતી હોવાનું પણ હવે મીડિયા જગતમાં ચર્ચાઈ રહ્યું છે. ભાજપને હવે એ વાતનો ડર લાગી રહ્યો છે કે સહકાર ક્ષેત્ર પાલિકા ચૂંટણીમાં ક્યાંક વિસાવદર વાળી ન થાય, એટલે હવે જનતા કંઈ પણ કરી શકે. જે વિસાવદરમાં થયું, જે પરિણામ આવ્યું એ આપણને સૌને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીએ વિસાવદરની સીટ હાંસલ કરવા માટે સામ દામ દંડ ભેદ બધું જ અપનાવ્યું અને છતાં પણ એમને બેઠક ન મળી અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ. બીજી તરફ સાબર ડેરીનો વિવાદ પણ માંડ હજુ શમ્યો છે અને હવે અમૂલ સહિત અન્ય સહકારી ક્ષેત્રની ચૂંટણી આવી છે, જેમાં ભાજપે ઉમેદવાર નક્કી કરી મેન્ડેટ તો આપી દીધા છે, પણ ઘણા વિદ્રોહીઓ એવા છે કે જે દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા બનવા માટે તત્પર છે અને જે પણ ભાજપની આબરૂ કાઢે તેવા એંધાણ હવે વર્તાઈ રહ્યા છે. એક દોઢ મહિનામાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી પણ શક્યતા છે. ત્યારે હવે મંત્રીઓએ આ જ ધોરણે ક્યાંક ને ક્યાંક ખાનગી બેઠકો શરૂ કરી મહામંથન કરી રહ્યા છે, મનોમંથન કરી રહ્યા છે.
જે સચિવાલયમાં ચર્ચાનો વિષય બન્યો છે. હવે પ્રજામાં સરકારની વિશ્વસનીયતા ઊભી કરવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ ક્યાંક ને ક્યાંક એવી પણ વાત થઈ રહી છે કે જે ભારતીય જનતા પાર્ટીના પ્રતિષ્ઠિત નેતાઓ કહી શકાય, ખૂબ જૂના જોગ્યો કહી શકાય એવા નેતાઓ પણ હવે ક્યાંક ને ક્યાંક પાર્ટી બદલવાની તૈયારીમાં છે, કારણ કે આવા લોકોનું પણ પાર્ટીમાં સાંભળવામાં નથી આવી રહ્યું. અને એમાંના એક છે જવાહર ચાવડા. જી હા, જવાહર ચાવડા છે તે આમ આદમી પાર્ટીની એક સભામાં જોવા મળ્યા અને આ ચર્ચાએ વેગ એટલા માટે પકડ્યો છે કારણ કે ભાજપના આ નેતાની હાજરી આમ આદમી પાર્ટીની સભામાં જોવા મળતા હવે સવાલ એ છે કે શું જવાહર ચાવડા પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ જશે? ખૂબ નજીકના ભવિષ્યમાં આ સમાચાર પણ આપને મળી શકે, કારણ કે ગુજરાતના રાજકારણમાં હલચલ મચી જાય એ પ્રકારના જે ફોટો સામે આવ્યા છે, જે વિડીયો સામે આવ્યા છે, અમે અમારી સ્ક્રીન પર તમને બતાવી રહ્યા છીએ આ એક્સક્લુઝિવ વિડીયો. જુનાગઢના કદ્દાવર નેતા અને ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડા અચાનક ફરીથી સક્રિય થયા છે. ગોપાલ ઇટાલિયાની જીત બાદ તેઓ ફરીથી જાહેર સભાઓ યોજી રહ્યા છે અને તાજેતરમાં જે આમ આદમી પાર્ટીની એક સભા યોજાઈ હતી, પિયુષ પરમારની સભા, અને તેમાં જવાહર ચાવડાની હાજરી જોવા મળી. એટલે હવે આ હાજરીએ રાજકીય વર્તુળમાં ચર્ચા જગાવી છે કે આ હાજરીથી તેઓ હવે ભાજપ છોડી શું આમ આદમી પાર્ટીનો હાથ પકડશે? આવી અટકળો વહેતી થાય છે, કારણ કે તાજેતરમાં જ જે સભામાં એ હાજર રહ્યા અને ત્યારબાદ અનેક તર્ક વિતર્ક સામે આવ્યા છે, સોશિયલ મીડિયામાં ફોટોઝ સામે આવી રહ્યા છે. હવે જવાહર ચાવડાનું અચાનક સક્રિય થવું અને તેને આ શક્તિ પ્રદર્શન ગણી શકાય, કારણ કે જુનાગઢમાં ફરી સભાઓ યોજવાનું શરૂ કર્યું છે અને તેમણે તાજેતરમાં જ એક રોજગારીનો મુદ્દો ઉઠાવ્યો હતો. આ પછી તરત જ તેનું આમ આદમી પાર્ટીની સભામાં હાજર રહેવું એ એક સુનિયોજિત રાજકીય ચાલ હોઈ શકે એવું આપણે ગણી શકીએ કે શું? કારણ કે જવાહર ચાવડાના હવે આગામી પગલા પર સૌ કોઈની નજર રહેશે. જે સમયે વિસાવદરની ચૂંટણી માં ગોપાલ ઇટાલિયાની જીત થઈ અને તેમના શક્તિ પ્રદર્શન વખતે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના કાર્યકરોમાંથી પણ એવો અવાજ ઉઠ્યો હતો, જવાહર ચાવડા જિંદાબાદ, અને ત્યારે જ ક્યાંક ને ક્યાંક એવી અટકળો વહેતી થઈ હતી કે જવાહર ચાવડા આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. પરંતુ આ સભામાં તેમની હાજરીથી હવે સીધી જ નજર સૌ કોઈની એમના પર રહેશે કે હવે આખરી એમ આગળનું પગલું શું રહેશે, શું ખરેખર તેઓ ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ જશે? જુનાગઢમાં રાજકીય ગરમાવો અને જવાહર ચાવડાના આગામી પગલા પર સૌ કોઈની નજર રહેશે. શું તેઓ ખરેખર નવાજૂની કરશે? સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટો ભૂકંપ પણ સર્જાઈ શકે છે એમના આ પગલાથી અને એના પર હવે સૌ કોઈની નજર છે.
કારણ કે ગોપાલ ઇટાલિયાને પણ જવાહર ચાવડાએ જે રીતે સપોર્ટ કર્યો, જવાહર ચાવડા છે કોંગ્રેસના બળવાખોર નેતા છે અને કોંગ્રેસમાંથી તેઓ ભાજપમાં જોડાયા હતા. વિસાવદરની પેટા ચૂંટણીમાં આપની જીત બાદ જીતેલા આપના ઉમેદવાર અને કાર્યકરો જવાહર ચાવડાના નામના નારા લગાવતા હતા અને એ સમયે જ કંઈક ને કંઈક આ બાબતનો ઈશારો જોવાઈ રહ્યો હતો. ત્યારે ફરી એક વખત આ જાહેર સભામાં તેમની જે હાજરી જોવા મળી અને હવે થોડું એવું કહી શકાય કે આગામી એમનું પગલું કદાચ આમ આદમી પાર્ટી સાથેનું હોઈ શકે. એટલે સવાલ અહીં એ છે કે શું જવાહર ચાવડા પણ ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડી આમ આદમી પાર્ટી સાથે જોડાઈ શકે છે? કારણ કે જવાહર ચાવડા પણ ઘણી બધી વખત ચર્ચામાં એટલા માટે આવ્યા છે કે એમના કામ નથી થતા, અધિકારીઓ એમનું ગાંઠતા નથી અને ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જે ગુજરાતની જનતાને અસર કરતા હોય, આવા મુદ્દા જવાહર ચાવડાએ ખુદ ઉઠાવ્યા છે. થોડા સમય પહેલા તેમણે એક રોજગારીનો મુદ્દો ઉઠાવ્યો હતો. એટલે હવે આ બધી જ બાબત એ તરફ ઈશારો કરી શકે છે કે કદાચ આગામી સમયમાં જવાહર ચાવડા આમ આદમી પાર્ટીમાં પણ જોડાઈ શકે, પરંતુ હવે એમનું આગામી પગલું શું રહેશે એના પર સૌ કોઈની નજર છે. પરંતુ જે ફોટો સામે આવ્યા છે સોશિયલ મીડિયામાં અને મીડિયા જગતમાં જે રીતે જે સમાચાર વહેતા થયા છે, ચોક્કસ આ સમાચાર રાજકીય ભૂકંપ લાવી શકે છે અને ભારતીય જનતા પાર્ટીને વધુ એક કદ્દાવર નેતા કદાચ ગુમાવવા પડે. આ બધી જ બાબત અત્યારે ભેગી થઈ છે અને ક્યાંક ને ક્યાંક એક તરફ પ્રજાનો રોષ અને બીજી તરફ આવા સમાચારો, આ બધી જ બાબત ભારતીય જનતા પાર્ટીને અત્યારે ડરાવી રહી છે અને એટલા માટે જ કદાચ મનોમંથન કરવાની ફરજ પડી છે. મંત્રીઓ એકઠા થઈ અને બેઠકો કરી રહ્યા છે, મનોમંથન કરી રહ્યા છે કે આખરે સરકાર પ્રત્યે પ્રજાનો આટલો ભારોભાર રોષ કેમ છે અને પ્રજાને ખુશ કેવી રીતે કરવી. આખરે હવે ભારતીય જનતા પાર્ટીને જાણે પ્રજા યાદ આવી હોય તેવું લાગે છે, કારણ કે સહકાર ક્ષેત્ર અને પાલિકાની ચૂંટણી આ બંનેની ખૂબ નજીક છે અને જેના કારણે ક્યાંક ને ક્યાંક સરકારને આ બાબતનો ડર લાગી રહ્યો છે, ભાજપને ડર લાગી રહ્યો છે કે ક્યાંક વિસાવદરવાળી પણ ન થઈ જાય અને જેના કારણે જ તેમને આ બેઠકોનો દોર શરૂ કરી દીધો છે. પરંતુ પ્રજા મક્કમ છે, હવે પ્રજા સમજી ચૂકી છે અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક હવે વિરોધ પ્રદર્શનો, આંદોલનો પણ ઓછા થયા છે અને ગુજરાતની જનતા બહુ જ શાણી છે, સમજુ છે, કદાચ એ એમનો નિર્ણય જે તે સમયે સંભળાવી પણ શકે અને આવો જ ડર અત્યારે સરકારને લાગી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યો છે. જોવાનું રહ્યું આગામી સમયમાં હવે ગુજરાતના રાજકારણમાં કેવો ગરમાવો આવે છે, શું ભૂકંપ આવે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.